મહુવા વિકલાંગ સારવાર કેન્દ્ર ખાતે વિવિધ કાર્યક્રમ યોજાયા. પીએનઆર સોસાયટી ભાવનગર સંચાલિત મહુવા વિકલાંગ સારવાર કેન્દ્ર ખાતે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બળવંતરાય પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત વીસથી વધુ બાળકોની વિવિધ રમતો રમાડવામાં આવી. તેમજ સેન્ટરના કોઓર્ડિનેટર સ્મિતાબેન ટાપણિયાના જન્મદિવસ નિમિત્તે મલ્હાર નરોત્તમભાઈ ટાપણિયા દ્વારા વીસથી વધુ દિવ્યાંગ બાળકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઇસ્માઇલભાઈ કલાણિયા, કેતકીબેન દેસાઈ તથા નાઝીરાબેન લાંગડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સેન્ટરના સ્મિતાબેન ટાપણિયા તથા ડોક્ટર કનીઝ બદામી દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. શેઠ એમ એન હાઈસ્કૂલ ખાતે વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી અંતર્ગત વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરાયું, જેમાં મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત હાઈસ્કૂલમાં સ્લો સાયકલ વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધા યોજાયેલ હતી. આ સ્પર્ધામાં ત્રણસોથી વધુ વિદ્યાર્થી ભાઈ બહેનો જોડાયા હતા. સમગ્ર સ્પર્ધા કાર્યક્રમને સફળ બનાવવા મીનાબેન સાંકળિયા તથા હેતલબેન સાંકળિયાએ ભારે જહેમત ઉઠાવી હતી. ભાવનગર જિલ્લા ભાજપના અગ્રણી શૈલેષભાઈ સેતાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લા ભાજપ અગ્રણી શૈલેષભાઈ સેતાના જન્મદિવસ નિમિત્તે સમગ્ર મહુવાના ઉદ્યોગપતિશ્રીઓ, મહુવા સોની બજારના વેપારી ભાઈઓ તેમજ મિત્ર વર્તુળ દ્વારા જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ તકે ભાજપ જિલ્લા અધ્યક્ષ આર સી મકવાણા, મહુવા શહેર પ્રમુખ રજનીભાઈ ઠાકર, તાલુકા પ્રમુખ મોહનભાઈ મકવાણા તેમજ ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારો અને કાર્યકર મિત્રો દ્વારા પણ શૈલેષભાઈ સેતાને જન્મદિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જ્યારે ખીમનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી ભગત બાપુ દ્વારા તેમને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. જ્યારે Mahuva Samachar પરિવાર દ્વારા પણ શૈલેષભાઈ સેતાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.